આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા સંતાનોને અતિ પ્યાર આપવા કરતાં એને આત્મનિર્ભર બનાવવો. મિત્રો, અતિ પ્યારની વાત છે. પ્યાર તો એટલે કે પ્રેમ તો આપવો જ પડશે. સંતાનોને પ્રેમ અને લાગણી તો તમારે આપવી જ પડશે, પણ વધારે પડતો જો પ્રેમ અને વધારે પડતી લાગણી જો તમે આપશો તો કદાચ સંતાનોના વિકાસમાં અવરોધરૂપ બને એ પ્રકારની વાત છે. અને આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે. એક શહેરની અંદર બે મિત્રો પાસે પાસે એક સોસાયટીમાં રહેતા હતા. બહુ સારા મકાનો હતા, બંગલા, અને એમાં મેદાન પણ સારું હતું, ફળિયું પણ સારું હતું. અને એ બંને મિત્રોના મનમાં એમ થયું કે આપણે આપણા ફળિયાની અંદર સારા ફૂલો ઉગાડવા માટેનો આપણે નાનો એવો બગીચો બનાવીએ. એટલે બંને કોઈ માર્કેટમાં જાય છે અને ફૂલના છોડ લાવે છે, જુદા જુદા પ્રકારના ફૂલો અને એના છોડ લાવે છે. બંને એક સરખા જ લાવે છે અને બંને પોતાના જે ઘરનું જે ફળિયું હતું એ ફળિયાની અંદર એ નાનો એવો બગીચો બનાવે છે. બંનેની માનસિકતા થોડી અલગ હતી. એક જે વ્યક્તિ હતા એ જે ફૂલો એટલે કે છોડ હતા એના ઉપર બહુ ધ્યાન આપે, અતિ ધ્યાન આપે. સવાર સાંજ એને જોવે, એને પાણી પાય ખૂબ વધારે, વધારેમાં વધારે એ ખાતર નાખે અને એના ઉપર સતત ધ્યાન આપે અને એને કાળજીપૂર્વક એ જે છોડ એટલે કે એના ઉપરના જે ફૂલો છે એ ફૂલો મુરઝાઈ ન જાય એના માટે ખૂબ પ્રયત્ન કરે. અને બીજો એના કરતાં થોડા જુદા પ્રકારની વાત હતી. એ ખાતર આપે, પાણી પણ આપે, પણ એ મર્યાદામાં આપે અથવા મર્યાદા કરતાં થોડું ઓછું આપે. ફૂલો બંનેના બંનેના ફળિયામાં ફૂલો બહુ સારા થયા, બગીચા પણ એકદમ સારામાં સારા, બેયને જોવામાં આવે તો એમ લાગે કે બંનેએ સારું કામ કર્યું છે. પણ એક વ્યક્તિના માનસમાં એને જરૂરિયાત કરતાં વધારે ખાતર અને પાણી આપે અને એક છે એ જરૂરિયાત કરતાં ઓછું થોડુંક અને એ ખાતરને પાણી આપે. છતાંય પરિસ્થિતિની આખરે પરિસ્થિતિ બેયની સરખી જ દેખાતી હતી. બંને આનંદમાં હતા, છતાં બે પોતપોતાની રીતે જ રહેતા હતા. અને બરોબર એમાં એક વખત એકદમ વાવાઝોડું આવ્યું.
અને વાવાઝોડું એવું આવ્યું કે જે કલ્પના ન કરી શકાય. કેટલાક મકાનો પડી ગયા, કેટલાક ઝાડ પડી ગયા અને આવું ભયંકર વાવાઝોડું આવ્યું એટલે જે મિત્રના ફળિયામાં જે ફૂલો હતા કે જેને એ વધારે પાણી પાતા હતા, એના બધા જ જે છોડ છે એ છોડ નીચે પડી ગયા અને એ તૂટી ગયા. એનો બગીચો ખલાસ થઈ ગયો. અને જે ઓછું પાણી આપતા હતા, ઓછું ખાતર આપતા હતા, એના જે છોડ છે એ છોડ ટકી રહ્યા. એણે આ વાવાઝોડાને સહન કરી લીધું અને પહેલાં એ વાવાઝોડાને સહન ન કરી શક્યા. ત્યારે પહેલો માણસ છે ને જેના બધા જ છોડ ખલાસ થઈ ગયા, એ બીજાને પૂછે છે કે ભાઈ આવું કેમ થયું? ત્યારે એમ કહે છે કે મેં જરૂરિયાત કરતાં થોડી ઓછી બાબતો આપી હતી, ખાતર ઓછું, પાણી પણ ઓછું, એટલે એ બધા જે છોડ હતા એણે અંદર જમીનમાંથી પાણી મેળવું, જમીનમાંથી કંઈક પોષક દ્રવ્યો મેળવા, પોતાની રીતે મેળવા. અને અહીંયા તમે જે આપ્યું એને એટલું બધું ખાતર આપ્યું હતું, એટલું બધું પાણી આપ્યું હતું કે એને જમીનમાંથી એ પાણી લેવાની જરૂર પડતી નહોતી. એટલે એના ફૂલો સરખા જ હતા આપણા, પણ હકીકતમાં એણે એટલે કે તમારા છોડે જમીનની અંદરથી પાણી ન લેવાને કારણે, જમીનની અંદરથી બીજું અન્ય પોષક દ્રવ્ય ન લેવાને કારણે એના મૂળ ઊંડા ન ગયા અને મારા જે છે એની અંદર એના મૂળિયા ઊંડા ગયા અને ખૂબ ઊંડા જવાને કારણે મારા જે છોડ છે એ છોડ પડી ન ગયા, તમારા છોડ છે એ પડી ગયા. આની પાછળ માત્ર એક જ સિદ્ધાંત નક્કી થયો કે કોઈ પણ પરિસ્થિતિની અંદર તમે જો કોઈ પણ પ્રકારનું કામ કરતા હો, પણ એ કામમાં તમે જો જરૂરિયાત કરતાં વધારે જો તમે એને આપવા માટેનો પ્રયત્ન કરશો તો તમને આખરે નુકસાન જ થવાનું છે. જરૂરિયાત કરતાં થોડુંક ઓછું તમે જો એને આપવાનો પ્રયત્ન કરશો તો એ પોતે કંઈક પ્રયત્ન વધારે કરશે, પોતે પોતાની રીતે વધારે સારી રીતે કામ કરશે અને પોતાની ભૂમિકા ઉપર કામ કરશે. એટલે સાચા અર્થમાં એ ટકી રહેવા માટે એની પાસે તાકાત આવશે, જેને આપણે આત્મનિર્ભર કહેવો કહી શકાય. એટલે કે એક વ્યક્તિના જે છોડ હતા એ આત્મનિર્ભર હતા, એને જરૂરિયાત પ્રમાણે લેતા લેતા હતા, પણ બાકીનું પોતે લઈ લેતા હતા. અને બીજા જે મિત્ર હતા એના જે છોડ છે એ આત્મનિર્ભર બની શક્યા નહીં અને એને કારણે એના છોડ વયા ગયા. તો આના ઉપરથી આપણે શું દાખલો લેશું? આપણે તમામ માતાઓને કહેવાનું છે કે તમે જો અતિ વધારે પ્રેમ, અતિ વધારે લાગણી કે અતિ વધારે કોઈ પણ બાબત એને જરૂરિયાત છે એના કરતાં જો વધારે આપશો તો એ તમારા સંતાનો પહેલાં જે છોડ પડી ગયા તકલીફમાં, વાવાઝોડું નહોતું એવું ત્યાં સુધી વાંધો જ નહોતો, પણ વાવાઝોડા વખતે આમ થયું એટલે કે કોઈક વખતે કોઈ પરિસ્થિતિ નબળી આવશે, ખરાબ આવશે, એનો સામનો નહીં કરે ત્યારે આપણા સંતાનો હિંમત હારી જશે અને હિંમત જો હારી જાય તો પછી એ તૂટી પડશે અને એનો પોતાનો જે વિકાસ છે વિકાસ અટકી જાય. જ્યારે તમે એને યોગ્ય પ્રેમ આપ્યો હશે અથવા તો પ્રેમની આવશ્યકતા જેટલી આવતી જાય એ પ્રમાણે આપતા જાઓ તો એ આત્મનિર્ભર બનશે. અને જો આત્મનિર્ભર જો બને તો જીવનમાં જ્યારે જ્યારે કોઈ પણ વાવાઝોડું આવશે, કોઈ પણ તોફાન આવશે, કોઈક મુશ્કેલી આવશે, કોઈક એવા પ્રકારના સમસ્યાઓ આવશે, ત્યારે એ સંતાનો ટકી રહેશે, કારણ કે આત્મનિર્ભર બન્યા છે. એને પોતે પોતાની રીતે આગળ વધવા માટે થોડુંક કામ કરવા દ્યો. હું માત્ર એટલું જ કહું છું, બધુંય તમે ન કરી નાખો, એને પણ થોડુંક માનો કે કામ કરવા દેશો તો આપણા સંતાનો ખરેખર આગળ વધશે. આ વાત ખૂબ અગત્યની છે અને મનોવિજ્ઞાનનો એક બહુ મોટો સિદ્ધાંત છે કે જરૂરિયાત કરતાં વધારે દાન કોઈને આપવું એ ખોટું છે, જરૂરિયાત કરતાં વધારે પ્રેમ આપવો એ પણ ખોટું છે, જરૂરિયાત કરતાં વધારે કોઈને કોઈ માનો કે એને સન્માન આપવું એ પણ ખોટું છે, જરૂરિયાત કરતાં કોઈને વધારે પ્રશંસા કરવી એ પણ ખોટું છે, જરૂરિયાત કરતાં કોઈને કોઈ પણ પ્રકારની ભૂમિકા ઉપરની સારી બાબત એને આપવી એ વધારે પડતું ખરાબ છે. અને જો આપણે જરૂરિયાત કરતાં સહેજ ઓછું જો આપવાનો પ્રયત્ન કરશું તો એ આત્મનિર્ભર બનવા માટેની પૂરી શક્યતા છે. જીવનમાં એક એકલા વ્યક્તિએ એ પોતે આત્મનિર્ભર બની શકે. સૌ કોઈ આ વાતને પૂરેપૂરું સમજવાનો પ્રયત્ન કરો અને આપણા સંતાનોને મહાન બનાવો એવી શુભેચ્છા સાથે સૌને ધન્યવાદ.